નમસ્કાર નવપ્રવા ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટી દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના રોજ થયેલા દેશના વિભાજનમાં હિંસાનો ભોગ બની વિસ્થાપિત થયેલા લાખો લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે આ કાર્યક્રમ શ્રી બાબા સાહેબ આંબેડકર ભવન રાજપીપળા ખાતે યોજાયો આ કાર્યક્રમમાં બીજેપી પ્રમુખ નીલરાવ ધારાસભ્ય ડોક્ટર જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ ડાંગર પ્રવક્તા ગુજરાત પ્રદેશ ભાજપ એ પોતાના પ્રેરણાદાયી વક્તવ્યમાં વિભાજનના ઇતિહાસ અને દુઃખદ પ્રસંગો તથા દેશની એકતા અને અખંડિતા માટે જનજાગૃતિની જરૂરિયાત પર પ્રકાશ પાડ્યો

વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તેનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ખૂબ મોટી સંખ્યામાં રાષ્ટ્રવાદી ભાઈઓ બહેનો આ કાર્યક્રમમાં જોડાયા હતા આ કાર્યક્રમમાં જિલ્લાના અધ્યક્ષ નીલભાઈ ધારાસભ્ય દર્શનાબેન જિલ્લા પંચાયતના અધ્યક્ષ ભીમસિંહભાઈ સૌ આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા જ્યારે આઝાદીના સમયે ઓગણીસો સુડતાલીસમાં જ્યારે દેશ વિભાજન થયું એ સમયે જે નિર્દોષ લોકોએ બલિદાન આપ્યું છે જે નિર્દોષ લોકોની નિર્મમ હત્યાઓ થઈ છે એ સમગ્ર વિષય આજે રાજપીપળા ખાતે સૌ નાગરિકો વચ્ચે મૂક્યો છે જે ભૂતકાળમાં એ સમયના શાસકોએ જે ભૂલ કરીને જેમાંથી શીખ ન મેળવી અને દેશ વિભાજનની દિશામાં આગળ જવા દીધો અને એને કારણે નિર્દોષ લાખો લોકોનું જે મૃત્યુ થયું છે એમાંથી શીખ મેળવીને આગામી દિવસોમાં પણ ક્યારેય સમાજ જીવનની અંદર દેશ વિભાજન તરફ દોરી જતા લોકોથી સાવચેત રહેવાની જરૂર છે એ પણ સૌને અપીલ કરી છે વિભાજનના આટલા વર્ષો પછી એ સૌ નિર્દોષ લોકોને યાદ કરીને આ પ્રકારના કાર્યક્રમ માટે થઈને માન્ય પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે જે સૌને અપીલ કરી છે અને એમને યાદ કર્યા છે એ માટે માન્ય મોદી સાહેબનો પણ આભાર વ્યક્ત કર્યો આપના માધ્યમથી પણ હું સૌને અપીલ કરું છું કે અવશ્ય પણ એ ઓગણીસો દેશ આઝાદ થયો એ સમયે જે નિર્દોષ લોકોએ પોતાનું સર્વસ્વ નિશાવર કર્યું છે એમને પણ આપના સ્મૃતિ પટલમાં અવશ્ય યાદ કરજો